શકું છું. ભગવાન ચમત્કારી પુરુષ નથી હોતા, એ માના પેટે જન્મે છે. ઈશ્વર ચમત્કારી પુરુષ હોય, ઉપરથી ટપકે. ભગવાન નીતિવાન હોય, બ્રહ્મચારી હોય, ત્યાગી હોય. ઈશ્વરમાં એવું હોતું નથી કે બ્રહ્મચારી હોય, ત્યાગી હોય, ઉપરથી ટપકે. અનેક છોકરા હોય, અનેક મેલ હોય, અનેક બાયું હોય, અને નાનો હોય તો ચમત્કાર કરે. એટલે દુનિયામાં બુદ્ધ સિવાય કોઈ ભગવાન નથી, બાકી બધા ઈશ્વર છે. અને ત્યાં ઈશ્વરના તમે દાસ થઈ શકો, ત્યાં ઈશ્વર ના બની શકો. તમે એની આજ્ઞાનું પાલન કરવું પડે, ન કરો તો તમારી ઉપર કોપાય, તમારું શું કરી નાખે એનો નેઠો નહીં. અને તમે ભિખારી બની જાઓ તો જ તમારા ઘરે આવો, નકર ન આવો. તો બુદ્ધ ભગવાન ના પાડે કે ભિખારી કાંઈ ન કરી શકે, ભિખારી કાંઈ ન કરી શકે. એમ હું ભિખારીને સ્વીકારતો નથી. તો હું હમણાં પાંચ મિનિટ સાત મિનિટ બુદ્ધની પૂજા બોલીશ. તો પૂજા જૂના ધર્મમાં છે, બુદ્ધમાં છે. તો ત્યાં પૂજા એટલે દેવી દેવતાને રાજી કરવાના કે તમને સુખી કરવાના, નકર કોપ માંડે, તમારી ઉપર કોપ થાય, શું કરી નાખે એનો નેઠો નહીં. તો એ પૂજાનો મતલબ થાય ગુણો ગ્રહણ કરવા. આપણે મહાપુરુષ એટલે બુદ્ધના નવ ગુણ બુદ્ધના, છ ગુણ ધમના, નવ ગુણ સંજ્ઞા. બુદ્ધના જે ગુણો છે એને ગ્રહણ કરીએ, વારંવાર એનું સંગાયન કરી, એનો અર્થ સમજીએ તો આપણું મન ખુલી જાય, તો આપણે શ્રોતાપતિ થાય, તો આપણા ત્રણ બંધનો તૂટે. ત્રણ બંધનો તૂટે એટલે ક્યાંથી આવીને ક્યાંથી જવું એ મનુષ્યરૂપી જીવન જે જન્મ મરણરૂપી જે સમંદરનું ચક્ર છે એને તમને જાણકારી મળે. સત્કાય દ્રષ્ટિ, વિચિકિત્સા, સિર્ફ ત્રણ બંધનો તૂટે એટલે ક્યાંથી આવીને ક્યાં જવાનું છે. એક જન્મ, ત્રણ જન્મ અને સાત જન્મ મનુષ્યરૂપી જીવનની અંદર તમને ખબર પડે, તમે પાછા આવો, તમે મુક્ત થાઓ. આ મુક્તિનો માર્ગ ભગવાન બુદ્ધે બતાવ્યો. એટલે પૂજા શા માટે કેવી એટલે ખ્યાલ રાખજો, મિથ્યા દ્રષ્ટિ ના થાય તો હું ખુલાસો આપું છું. અહીંયા બુદ્ધને ત્રણ દાનો ચડે, ફૂલ, મીણબત્તી અને અગરબત્તી. ફૂલ અનિત્યતાનું પ્રતીક છે. ફૂલ તમે ચડાવો તો સવારનું ફૂલ સાંજે કરમાય, એમ હું ક્યારે મારું મૃત્યુ થશે એટલે હું સારું જીવન જીવવા પ્રયત્ન કરીશ. મીણબત્તી એ પ્રજ્ઞાનું પ્રતીક છે કે પોતે જલી અને અંધકાર દૂર કરી અને પ્રકાશ આપે છે, તો હું પણ મારા ઘરમાં એવું જીવન જીવીશ. અને અગરબત્તી છે શીલોનું પ્રતીક છે કે અગરબત્તી કરો તો પંચશીલ બોલવાનું કે આજના દિવસે હું હિંસા નહીં કરું, ચોરી નહીં કરું, વ્યભિચાર નહીં કરું, ખોટું નહીં બોલું અને નિર્વ્યસની રહીશ. bhikshu હોય તો બે દાન વધે, ફળ અને જળ. હું લેટ આવ્યો એટલે આપણે કહેવાનું નથી, લઈ નથી, કંઈ વાંધો નહીં, ભવિષ્યની અંદર આપણે આગળ ચાલશું. તો દાનનું ભગવાન બુદ્ધના ધર્મમાં મોટું મહત્વ છે. તો પૂજા શા માટે કરવી? તો ભગવાન એમ કહે કે આપણે પોઝિટિવ નેગેટિવ બે પ્રકારનું વિચારીએ છીએ. એટલે ઘરની અંદર આપણે પોઝિટિવ જ વિચારવું, નેગેટિવ ન વિચારવું. ઘરની અંદર ખોટું ન બોલવું, ખરાબ ન બોલવું, નિંદા ન કરવી, ટીકા ન કરવી, પળા ન કરવી, અયોગ્ય સ્પર્ધા ન કરવી, ભૂંડા ન બોલવા, ગાળ્યું ન બોલવી, છોકરાની હાજરીમાં ઝઘડા ન કરવા, અપમાન અવહેલના એક પતિ પત્નીની ન કરવી, બાળકો પાસે વ્યસન ન મંગાવવું અને બાળકો પાસે વ્યસન ન કરાવવું.
આ નેગેટિવ કામો છે. તમે જે વિચારો છો એ તરંગો નાશ ન પામે, ચાર દિવાલમાં શોષિત થાય, વારંવાર નેગેટિવ તરંગ શોષિત થાય, પોઝિટિવ તરંગ વયા જાય તો બાજે, ભૂંડા બોલે, ઝઘડા થાય, સટકી જાય, લટકી જાય, ભાગી જાય, કાંઈ નક્કી નહીં. આવું ના થાય એટલે ભગવાન બુદ્ધના સૂત્રોનું સંગાયન કરવાથી ચિત્તમાં પોઝિટિવતા આવે, આપણા મનમાં પોઝિટિવતા આવે અને ચિત્તની શાંતિ થાય. એના માટે આપણે પૂજા બોલીએ છીએ. કારણ કે આ લોજિકની ખબર હોય તો જ ખબર પડે, નહીં તો પાસે સીધું અહીંયા જોખશે, આમાં આમ ને આમાં આમ. કારણ કે વિદ્વાન આ સમાજમાં ઝાઝા છે. હું તો વિદ્વાન ઓછા કહીશ પણ એનો દોઢ ડાયા ઝાઝા કહીશ કે સમાજની પરિસ્થિતિ એવી છે કે કરવું નથી, કરવા દેવું નથી, કરે એને હારું કહેવું નથી. હું તો વિધવા છું પણ તને રાંડી રાંડ કરું, આવી પરિસ્થિતિ સમાજની છે. મારા છોકરાને ન થાય તો બીજાના છોકરાને ન થવું જોઈએ. એટલે ઈ ઈ તો ટાઢું પીવાય, હવે પીતોય ન હોય, કાંઈ એમ કંઈક માણામ નથી. એટલે આ વૃત્તિ સમાજમાંથી કાઢવી પડશે. આપણે આપણી લીટી મોટી કરો, બીજાની ભૂવા ન જાઓ, બીજાની ભૂવા જાઓ તો તમારી સામું છે. તો હવે બધા બે હાથ જોડશો. ચિત્ત શાંતિ માટે હું પાંચ સાત મિનિટ ભગવાન બુદ્ધની પૂજા બોલીશ, પછી આપણે સરસ્વતીનું વાંચન કરશું. અને શું માજીનું નામ શું કીધું ભૂલી ગયો, સોનામાની ચેતના અર્થે આપણે પૂજા બોલીએ છીએ. બધા બે હાથ જોડશો અને શાંતિથી સાંભળજો, કોઈ બોલતા નહીં. બાળકોને બાળકોનું કામ કરવા દેજો, મોટા વાતો ના કરતા બહેનો ખાસ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. દ્વિતીયંપી તૃતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયંપી તૃતીયંપી બુદ્ધ પૂજા. વણગંધ ગુણોપેતમ એતમ કુસુમ સંતતિ પૂજયામિ મુનિંદસ્સ શ્રીપાદ સરોરુહે. પૂજયામિ બુદ્ધં કુસુમેન નૈનમ પુઈ નમેતેન લભામિ મોક્ષં પુભં મિલા યથા ઇદં મે કાયો તથા યાતિ વિનાશભાવં. ખન્ન સંભારયુતેનમ યુતેન તમ ધંસિનાતિલો દીપં સંબુદ્ધં પૂજયામિ તમોનુદં. સુગંધિકાય વંદનં અનંત ગુણગંધિના સુગંધિના ગંધેનં પૂજયામિ તથાગતં. બુદ્ધં ધમ્મં ચ સંઘં સુગતતનુભવા ધાતવ ધાતુ ગભે લંકાય જંબુદીપે ત્રિદશપુરવરે નાગલોકે ચથૂપે. સબેપી બુદ્ધં દશબલતનુજनं બોધિચેતિ નમામિ વંદામિ ચેતિ યં સબં સબટ તેસું પટેતિ તમ શારીરિક ધાતુ મહાબોધિ બુદ્ધરૂપં સકલં સદં. બોધિ પૂજા. યસ મૂલે નિસિન્નો વસબ્બારી વિજયમ અકાપત્તો સબયુતમ સત્થા વંદે તમ બોધિપાદપમ. ઇમે હેતે મહાબોધિ નાથેન પૂજિતા અહં પિતે નમસ્સામિ બોધિરાજા નમસ્તુતે. ત્રિરત્ન વંદના. ઇતિ પિસો ભગવા અરહં સમ સંબુદ્ધો વિજાચરણ સંપન્નો સુગતો લોકવિદુ અનુત્તરો પુરિસદમ્મસારથિ સત્થ દેવમનુષ્યાનં બુદ્ધો ભગવાન. સ્વાખાતો ભગવતા ધમ્મો સંદીઠિકો અકાલિકો એહિપસ્સિકો ઓપનાયિકો પચ્છતં વેદિતબો વ્યુતુઃ. સુપટિપન્નો ભગવતો સાવક સંઘો ઉજુપટિપન્નો ભગવતો સાવક સંઘો સામિચિપટિપન્નો ભગવતો સાવક સંઘો યદિદં ચત્તારિ પુરિસયુગાનિ અઠ્ઠ પુરિસપુગલા એસ ભગવતો સાવક સંઘો આહુણેયો પાહુણેયો દક્ષિણીયો અંજલિ કરણીયો અનુત્તરમ પુય્યં ખેતં લોકસાથી. ત્રણ વખત વંદન કરો. બુદ્ધમ નમામિ, ધમ્મમ નમામિ, સંઘમ નમામિ. બોલો સાધુ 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 સાધુ.